વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે New Holland, New Holland 5500. મોડલની વાત કરું તો આ ટ્રેક્ટર 2020ના મોડલનું છે ને આઠમો મહિનો છે. આખું ઓરિજિનલ કન્ડિશનમાં, સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. તમે ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને પણ લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા જોવા જાઓ, ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. Engine powerful, gear hydraulic complete, company colour, company fitting engine, battery સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયરનું કન્ડિશન પણ સારું જોવા મળશે. વધારે માહિતી માટે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરી શકો છો. તાત્કાલિક વેચવાનું છે. આ ટ્રેક્ટરની કિંમત 3,45,000 રાખવામાં આવી છે, તે અંદાજિત છે, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર જિલ્લો જામનગર અને લાલપુર રોડ, ચંગા પાટિયા પાસે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. 92650વાળા નંબર પર ફોન કરી આ ટ્રેક્ટર લઈ શકો છો. આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે New Holland 3230, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું, 2021ના મોડલનું tractor, engine company fitting, gear hydraulic complete છે, કંપની કલર આખું ઓરિજિનલ, કોઈ પણ પ્રકારના ફોલ્ટ વગરનું ઓરિજિનલ પીસ, ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. વિડીયોની અંદર આખું ટ્રેક્ટર તમે ક્લિયર કટ જોઈ શકો છો. કિંમતની વાત કરું તો 4,80,000 કિંમત ટ્રેક્ટરની અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો જામનગર અને લાલપુર રોડ, ચંગા પાટિયા પાસે જોવા મળશે.
ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. 92650વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. મેસી ટ્રેક્ટર વેચવાનું છે કમલેશભાઈને. તમે વિડીયોની અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ટ્રેક્ટર છે મેસી 1035 ડીઆઈ. ટ્રેક્ટરના મોડલની વાત કરું, 1995ના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, ખેતીકામમાં ઉપયોગમાં લીધેલું ખેડૂત મિત્રનું ટ્રેક્ટર છે. કન્ડિશન તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ શકો છો. એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લેટ. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને પણ ખરીદી કરી શકશો. કમલેશભાઈનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જ જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા જોવા જાઓ, કમલેશભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ નવા જોવા મળશે. તમે વિડીયો અંદર જોઈ શકો છો, સડો જોવા નહીં મળે ટ્રેક્ટરની અંદર. કમ્પ્લેટ આખું ચોખ્ખું ટ્રેક્ટર, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત 1,35,000 અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો કમલેશભાઈનું ટ્રેક્ટર જિલ્લો અમરેલી અને રાજુલા જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, કમલેશભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. કમલેશભાઈના 91046વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લાખાભાઈને ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે સોનાલિકા 740 સિમસંગ એન્જિનમાં. મોડલની વાત કરું, 2013ના મોડલનું tractor, engine powerful, gear hydraulic complete, આખું ઓરિજિનલ કલરમાં, કંપની ફિટિંગ અને કંપનીનો કલર જોવા મળશે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પેલા લાખાભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. આ ટ્રેક્ટર લેવા કે રૂબરૂ જોવા જાવ, લાખાભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે તો ખોટો ધક્કો થશે. આખું ઓરિજિનલ ટ્રેક્ટર, બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર પણ તમે જોઈ શકો છો સારા કન્ડિશનમાં છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. 2013ના મોડલનું આખું ઓરિજિનલ. કિંમત છે 2,65,000 અંદાજિત. કિંમતમાં લાખાભાઈ રૂબરૂ કિંમત ઓછી કરી દેશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવું હોય ત્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો છે તળાજા અને બોરડા ગામે જોવા મળશે. લાખાભાઈનું ટ્રેક્ટર લેવું હોય, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. લાખાભાઈ નામ 91 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી નહીં. લોડર વેચવાનું છે વિજયભાઈને. લોડર છે મહેન્દ્રા અર્જુનનું છે, નોવો, મહેન્દ્રા અર્જુન નોવોનું લોડર 605 DIMS. તમે વિડીયો અંદર લોડર ક્લિયર કટ જોઈ શકો છો. મોડલની વાત કરું તો 2023ના મોડલનું આ લોડર, એન્જિન પાવરફુલ, ગેર પણ કમ્પ્લેટ છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. કમ્પ્લેટ આખું લોડર ઓરિજિનલ કન્ડિશનમાં, ક્યાંય પણ ઓઇલ લીકેજ પણ નથી, ફૂલ સાચવેલું અને સાવ ઓછું ચલાવેલું લોડર ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. રૂબરૂ સ્થળ પર જઈ લોડર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. લોડરના ઓનર વિજયભાઈનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. લોડર લેવા અથવા જોવા જાઓ, વિજયભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, જો લોડર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start loader, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે. લોડરની અંદર મ્યુઝિક સિસ્ટમ પણ જોવા મળશે જે ચાલુ કન્ડિશનમાં, ટાયર પણ આખા જોવા મળશે. તમે વિડીયોની અંદર આખું લોડર જોઈ શકો છો. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત 12.5 લાખ એટલે કે 12,50,000 રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. લોડર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો ચોટીલા અને ગામ તમને મોટી મોલડી ગામે જોવા મળશે. વિજયભાઈનું લોડર લેવું હોય, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળી જશે. વિજયભાઈના 79844 વાળા નંબર પર ફોન કરી લોડરની ખરીદી કરી. કાર વેચવાની છે, તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ગાડી છે મારુતિ સુઝુકી સ્વિફ્ટ ડિઝાયર. મોડલની વાત કરું 2011ના મોડલની આ કાર છે, તાત્કાલિક આપવાની છે. આ કાર પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે. એન્જિન પાવરફુલ છે, ગેરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, એસી કમ્પ્લેટ ચાલુ છે, મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ જોવા મળશે. ક્યાંય પણ ગાડીની અંદર ફોલ્ટ જોવા નહીં મળે, સડો પણ લાગેલો નથી. તમે રૂબરૂ સ્થળ પર જઈ કાર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. કારના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. વિડીયોની અંદર જોઈ શકો છો, વીમો અને પાર્સિંગ ચાલુ જોવા મળશે. ગાડીના ટાયરનું કન્ડિશન પણ સારું, ચારે ચાર ટાયર કમ્પ્લેટ, ચોખ્ખી ક્લીન ગાડી.
કિંમત 2,20,000 તે અંદાજિત છે. આપણા યુટ્યુબ ચેનલનો વિડીયો જોઈ અને તમે જશો એટલે તમને કિંમતમાં હજુ ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે. કાર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને જિલ્લો બનાસકાંઠા વડગામ ગામે જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લીટ છે. ગાડી લેવાની હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જવાનસિંહ નામ 63519વાળા નંબર પર ફોન કરી કાર લઈ. તમે જે શીશુડો જોઈ રહ્યા છો કિરણભાઈને વેચવાનો છે. આ શીશુડો 8.5નો જોવા મળશે અને સાથે મોટર પણ આપવાની છે. બેની મોટર છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો. અને શીશુડાનું સ્ટેન્ડ પણ એકદમ મજબૂત છે, હેવી સ્ટેન્ડ જોવા મળશે, સારી કન્ડિશનમાં કમ્પ્લેટ. અત્યારે રનિંગ કન્ડિશનમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. હેવી શીશુડો તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં કિરણભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જ જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને વસ્તુ લેવા કે જોવા જાઓ ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે આ શીશુડો વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી કમ્પ્લેટ છે, ક્યાંય પણ સડો નથી, સારો કલર, ઓછો વાપરેલો. કિંમતની વાત કરું તો માત્ર 32,000 કિંમત રાખવામાં આવી છે, જેમાં તમને શીશુડો મળશે, મોટર મળશે અને સ્ટેન્ડ આખું મજબૂત સ્ટેન્ડ પણ મળી જશે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો સુરેન્દ્રનગર અને સાયલા ગામે જોવા મળશે. કિરણસિંહના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. કિરણભાઈના 81606 વાળા નંબર પર ફોન કરી શીશુડો લઈ શકો. તમે જે ગાય જોઈ રહ્યા છો આ ગાય વેચવાની છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો. વિપુલભાઈને ગાય વેચવાની છે. ગાયના વેતરની વાત કરું તો બીજું વેતર છે, ગાય બીજા વેતરની અંદર છે અને પહેલા વેતરની અંદર 6 થી 7 લીટર દૂધ હતું. તમે રૂબરૂ સ્થળ પર જઈ ગાય રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં વિપુલભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ગાય લેવા કે જોવા જાઓ વિપુલભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા, ગાય વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે.
ત્રીજું વેતર વ્યાસે 6થી 7 લીટર દૂધ હતું બીજા વેતરની અંદર. અને આ ગાય 15થી 20 દિવસની કાચી, એટલે કે વ્યાવાની અંદર 15થી 20 દિવસની વાર છે માત્ર. કિંમત 32,000 રાખવામાં આવી છે રાજુભાઈ દ્વારા. કિંમત અંદાજિત છે, કિંમતમાં રાજુભાઈ વિપુલભાઈ ફેરફાર કરી આપશે, કિંમત ફિક્સ નથી. ગાય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાય જિલ્લો જામનગર, તાલુકો કાલાવડ અને ધૂનધોરાજી ગામે જોવા મળશે. તમારે ગાય લેવી હોય, વિપુલભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. રાજુભાઈ નામ 63547વાળા નંબર પર ફોન કરી ગાય લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.